25 થયા.
એ રાજુભાઈ, હાલો બાપા, એક જ ધારો માલ.
હાલો હાલો, સારું હોય, હાલો.
525.
50 55, 60, 66, 78, 70, 75, 76, 80, 90, 95, 96, 96, 596 રૂપિયા.
એ બાપા, હાલો, હારા માલ છે વિજય વાળા ભાઈ.
રાજપરા કરો.
એ 596 રૂપિયા કરજો રાજપરા.
596 રૂપિયા સુપરમાલ ટુકડા, ઝીણો દાણો.
27, 28, 30, 31, 50, 60 થયા. 600 રૂપિયા લેજો. હાલે નહીં હાલે, 60 રૂપિયા.
600 રૂપિયા કરજો રાજપરા.
560. નથી લીધા હો ભાઈ.
660 રૂપિયા સુપરમાલ ટુકડા, પ્યોર 496 નંબર.
25, 525, 26, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા. 37, 38, 38 રાજુભાઈ. 50 થયા. 550, 60 થયા. 560 રૂપિયા રાજપરા કરજો.
560 રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ, પૂતળિયું સાથે.
ખરા 500. 1, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 17, 517, 17 રૂપિયા ખરા. 18, 19, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 40, 40.
ના.
40. હા, એને ભગત 40 પર નથી દેવું ભાઈ. 42, 43, 42, કાંઈ નહીં, છૂટા. 44, 45, 46, 47, 47 રૂપિયા. હાલો કરી દો રાજન.
547 રૂપિયા નવા ઘઉં ટુકડા, મીડિયમ માલ.